દુર્યોધનને કહેવાય કે સહદેવે બે આંખ બંધ કરીને એટલું કીધું કે દુર્યોધન, તારી માથે અઢાર દિવસનું ઘાત ચક્ર હાલે. તેથી કહેવાય તેત્રીસ કરોડ રૂવાડા થઈડાઈને બેઠા થઈ ગયા. અને દુર્યોધને એટલું કીધું કે સહદેવ, આ ઘાત ચક્રમાંથી હું બચી જાઉં એવો કોઈ ઉપાય ખરો? એ કે હા, એક ઉપાય છે. કે શું? કે કોઈ હાચુકલો માણા, કોઈ નિષ્ઠાવાન માણા આ દુનિયાના પટાંગણમાં તને જો અઢાર દિવસ સુધી હાચવે ને તો દુનિયાની કોઈ તાકાત નથી કે તને મારી શકે. ત્રીજો સવાલ કર્યો કે સહદેવ, એવો હાચુકલો માણા, એવો નિષ્ઠાવાન માણા આ દુનિયાના પટાંગણમાં કોઈ ખરો? ઈ કે હા, કોણ? ઈ કે ભીષ્મ. ભીષ્મ જો તને અઢાર દિવસ હાચવે તો દુનિયાની કોઈ તાકાત નથી કે તને મારી શકે. અને તેથી એટલું કીધું કે સહદેવ, ભીષ્મ મને નહીં હાચવે, કારણ કે ભીષ્મને ખબર છે હું ખોટો છું, પણ ભીષ્મ મને હાચવે એવો કોઈ ઉપાય ખરો? ઈ કે હા, એક ઉપાય છે. કે શું? કે ભીષ્મ જો કોઈ નીચ માણાનું હેઠું ખાઈ જાય અને એની બુદ્ધિ બગડે તો તને હાચવે. અને તેથી કહેવાય કે દુર્યોધને સહદેવને પાંચમો સવાલ કર્યો કે સહદેવ, એવો નીચ માણા આ દુનિયાના પટાંગણમાં કોઈ ખરો? ઈ કે હા, કોણ? ઈ કે તું. તારાથી નીચમાં નીચ કોણ હોય? તારે હગા ભાઈઓને મરવી નાખવા છે અને તારે એકને બચી જવું હોય તો તારાથી નીચમાં નીચ કોઈ ન હોય. સાહેબ, ટૂંકમાં વાત કરું, એ દુર્યોધન પોતાનો હેઠો કોળિયો દાદા ભીષ્મની થાળીમાં મૂકી દે.